ગામ છે ઈશ્વરિયા, બાબરા, અમરેલી. હાલ વરસાદ ધોધમાર પડી રહ્યો છે. આગામી આ ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને હવે કપાસને પૂરા માપે નુકસાની છે, કારણ કે હવે વરસાદની અંદર તો બહાર નથી નીકળાય એમ, એટલે ન બતાવી શકું.
મારા કાં જો ભરાઈ ગયો હા, મંદિરિયા વાળો ખાવા નહીં દેવા આવે.
વરસાદ પડી રહ્યો છે એટલે તીખી પૂરીઓ બની રહી છે, એટલે ખાવાનું છે.
નહીં રે, ના કા ખાવા આવડા અમે ટેપ ને ઢાંકી દે છે. વરસાદ ખાવા વહી આવો.
ધોધમાર વરસાદ ચાલુ છે અને કપાના કેરા ભર્યા ને ભર્યા રહેશે, પાણી સતત ભર્યું રહેશે.
કોણ છે?
હમ જોઈન્ટ થયા છો? ક્યાંથી છો ભાઈ તમે જોઈન્ટ થયા? આવો વરસાદ અત્યારે સતત ચાલુ છે. આ બે દિવસ વરસાદ આવો પડ્યો, રાતે તો આથી ને જોરદાર વરસાદ પડી જાય છે.
આવું છે ખાવા? ચાલો તાર ખાવા આવું છે.
ના ના, જોઈન્ટ થયા છો? ક્યાંથી છો ભાઈ તમે? હમ
આ કઈ
હમ કરિયાણા તો અહીંથી દેખાતું બંધ થઈ ગયું છે હાવ. કરિયાણા ધાર ને
વરસાદ આવે ત્યારે મારે.
કોણ લેવું છે તારે? ખાઈ હોય.
નાની નાની કરી ભરાય છે, ભરાય છે કરી મારા
વરસાદના છે ને ભાઈ.
આગો રે પલર્યા, માર નથી ઉતારવા વીડિયા.
ના પાડે છે ભાઈ, બેન ના પાડે છે, આપણે વિડીયા નથી બનાવવા.
ત્યાંના નો ખાવાના ન બીજા હાલે. આમાં તો પેલા હોય ને સડતો હોય ને એ ઉતારે, એ સારો હોય. થોડુંક ઓયલું થાય ને નાખ ઓલા હું પાડી એ સારો.
તો અજમા નતા નકર આનો સ્વાદ હાવ અલગ જ પડે. મને ખબર નથી કે અજમા નહીં છે, નકર તો અસલ બને.